પાટણ રાધનપુર મહેસાણા હાઈવે પર કાર અકસ્માત, જાનહાનિ ટળી, વાહન ચાલકોમાં ચિંતા. પાટણ જિલ્લાના રાધનપુર મહેસાણા હાઈવે પર ગોચનાદ હાઈસ્કૂલ સામે આવેલા પેટ્રોલ પંપ નજીક આજે એક મોટો અકસ્માત બન્યો હતો. હાઈવે પર ઝડપથી દોડી રહેલી કારનું અચાનક સંતુલન બગડતા ડ્રાઈવરનું સ્ટીયરિંગ પરથી કાબુ છૂટી ગયું અને કાર સીધી રોડ પરથી નીચે ઉતરી ગઈ. આ અચાનક બનેલી ઘટનાથી આસપાસના વાહન ચાલકો અને રાહદારીઓમાં ક્ષણિક ભયનો માહોલ સર્જાયો હતો. સદભાગ્યે કોઈ જાનહાનિ કે ગંભીર ઈજા થઈ નથી, જેને કારણે સૌએ રાહતનો શ્વાસ લીધો. કાર રસ્તા પરથી નીચે ઉતરતા જ આસપાસના લોકોએ દોડી જઈ કાર ચાલકને મદદ કરી હતી. લોકોએ કારને નુકસાન ઓછું થાય અને ડ્રાઈવર સુરક્ષિત રહે તેની કાળજી લીધી હતી. અકસ્માતને કારણે થોડા સમય માટે રોડ પર ટ્રાફિક અટકી ગયો હતો, પરંતુ પછી વાહન વ્યવહાર ફરી સામાન્ય થયો હતો. ઘટનાની જાણ થતાં જ પોલીસ દોડી આવી અને તપાસ હાથ ધરી હતી. પ્રાથમિક તપાસ મુજબ ડ્રાઈવરનું સ્ટીયરિંગ પરથી કાબુ છૂટતા અકસ્માત સર્જાયો હોવાનું બહાર આવ્યું છે. અકસ્માતની ઘટના પછી હાઈવે પર સલામતી અંગેના પ્રશ્નો ફરી ચર્ચામાં આવ્યા છે. છેલ્લા કેટલાક સમયથી રાધનપુર મહેસાણા હાઈવે પર અકસ્માતોની ઘટનાઓ વધી રહી છે. સ્થાનિક લોકોના આક્ષેપ છે કે ઝડપ, ભારે વાહન વ્યવહાર અને બેદરકાર ડ્રાઇવિંગને કારણે આવા બનાવો બને છે. લોકો હવે હાઈવે પર ટ્રાફિક પોલીસની કડક દેખરેખ અને સાવચેતીપૂર્વક વાહન હાંકવાની માંગ કરી રહ્યા છે.